જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે શું કરવાના છે આખો દિવસ એ આપણે બતાવવાના છે, તો કન્ટિન્યુ વિડીયો જોજો અને ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, તો આપણે મજા આવે વિડીયો બનાવવાની. અને આપણે અત્યારે તો મોટર ચાલુ કરવાની છે ધાણામાં, તો ચાલો એ પણ આપણે આગળ જોઈએ, મોટર ચાલુ કરીએ એ પણ. તો આપણે મોટર ચાલુ કરી દીધી છે હવે અને જાય છે આપણા ધાણા છે ત્યાં. તો ચાલો તમને ત્યાં જઈને પણ હમણાં બતાવું છું આપણા ધાણા એ બાજુના. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો આપ જોઈ શકો છો આપણે મોટર ધાણામાં ચાલુ કરી દીધી છે ભાઈ. આ આપણા ધાણા છે, આપણા ધાણા તો આવે છે કાયમી કાયમી, હા ભાઈ કાયમી આવીએ ને, હું ખોટા બતાવવા. તો ચાલો આપણે અત્યારે તો અહીંયા મોટર હાંકીએ છીએ. હવે આપણે આગળ આગળ હવે જોશું આપણે શું શું કરશું એ, તો તમે તો વિડીયોમાં રહેજો હો. ચાલો તો આપણે પછી મળીએ, હવે શું કરીએ હવે જોશું આપણે. મિત્રો આગળ આપણે ભગાભાઈ આવે છે મશીન લઈને હા વાઢવા માટે. તો આપણે જો આ ગેડાવેટ છે ને એને સાફ કરવી જોઈએ, કેમ કે અહીંથી ટ્રેક્ટર લઈ જવું જોઈએ, આ બધી પાડવું જોઈએ, એવું બધી છે. તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આજે પણ આપણે મશીનનું બધી બતાવશું અને ભગાભાઈનીમાં શક્ય હશે ને તો પૂછવાનો પ્રયત્ન કરશું, કેમ કે ભાઈ ટાઈમ ન મળે, કેમ કે આપણું ઘરનું કામ હોય ને એટલે. તો આપણે આગળ આગળ જોશું શું શું કરીએ, તો વિડીયો કન્ટિન્યુ જોજો. જો મિત્રો આપણે પેલા સાફ કરીએ હવે, પછી અહીંથી આ પાંઢા છે ને આપણે આ પાડવા જોઈએ, આપણે નાખવા જોઈએ. હા આવું કરીએ છે. તો આવું મિત્રો કરવાનું હોય અમારે બધાને. અહીંથી આ ખુલવાનું ને પાછું સણવાનું ને એવું બધું ચાલુ જ હોય. તમે આ જોઈ શકો છો, આમાં ધ્યાન ન રાખીએ તો લાગે, પણ એમાં ધ્યાન પણ રાખવું પડે ભાઈ બધી રીતનું. બસ જો મિત્રો આપણે હવે ગેડાવેટ પાડી નાખી છે અને ભગાભાઈ ઘરે આવી ગયા છે, તો આપણે ઘરે જઈએ.
તો અહીંયા અત્યારે ટ્રેક્ટર અહીં પડ્યું છે, તો આપણે એને નજીકથી પહેલાં અત્યારે તમને આ બધી બતાવી દઈએ કે આ મશીનમાં કઈ રીતના સિસ્ટમ હોય. ઘણા લોકોએ જોયેલ હશે, ઘણા એ ન પણ જોયું હોય. તો તમે એમ કહો કે આને ભાઈ શું બતાવે, અમે જોયું. ઘણા એ જોયેલું હોય, એમ બીજા એ જોયેલું ન હોય આમાં કઈ રીતના સિસ્ટમ હોય. આ પટ્ટા ને બધી છે, તો આપણે આડી ખેતરમાં હાલશે એ પણ બતાવશું. અહીંયા બધી આ બતાવી દઈએ કે આવી રીતના પટ્ટા ને પટ્ટીઓને અહીંયા પોપલરને એ બધી લગાડેલું હોય, તો એ માટે આપણે અત્યારે બતાવીએ છીએ. હેઠે પણ આવી રીતના બેરિંગ ને બધી આવે છે, તમે આ જોઈ શકો છો. અને આવી રીતના આવે, અને હેઠું આપણે જેટલું કરવું હોય એટલું થઈ શકે. તો એવું છે બધી, તમે આ બધી જોઈ શકો. આની પાછળની સિસ્ટમ છે એ પણ આવી રીતના છે. હવે ભગાભાઈ હાલતા છે. તો આપણે અત્યારે લઈને જઈએ છીએ ટ્રેક્ટર. તો ચાલો તમને આગળ ત્યાં જઈ અને પણ બતાવું છું. આપણા કાલનો વિડીયો તો છે જ ટોવલ રાઉન્ડ, આજનો આપણે અહીંયા કેવી વઢાઈએ એ પણ આપણે જોઈએ આગળ ત્યાં જઈને. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો ચાલો મિત્રો, હવે ખેતરમાં આપણે આવી ગયા છે અને ભગાભાઈ છે. તો આપણે આમાં પાળામાં આમાં છે જવારમાં, આમ ન્યાવ નથી, પાળાવાળી જવાર છે. તો આપણે આમાં હવે જોઈએ આગળ કે કરસા કેવડાક થાય છે, પછી શું છે, પાળો કેટલાનો ફૂટનો છે, એ બધા આપણે આગળ જોશું. તો કન્ટિન્યુ વિડીયો જોજો. અને આમાં પેલી વસ્તુ તો એ કહી દઉં છું કે આ જે ટ્રેક્ટર હાંકવાની ખાસિયત છે ને એ જ મહત્ત્વની છે. કેમ કે બધા ન સાકી હાંકી શકે ટ્રેક્ટર આ વાઢવામાં, નકર બીજે ગમે ત્યાં તો હાલે, પણ આ વાઢવાનું મહત્ત્વ એ છે કે આમાં જેવો તેવો ડ્રાઈવર એ ન ચાલે. તો આપણે આમાં આગળ જોશું કરસા કેવડાક થાય છે અને શું છે શું નહીં. તો આપણે પહેલાં એ વસ્તુ કહી દઉં છું કે આપણે આમાં ત્યારો છે ને સાત ફૂટનો છે અને ત્યારો કમ્પ્લેટ લેવાતો જાય છે. અને કરસા આપણે એમ માનો નહીં કે ચાર ચાર આંગળીઓ જેટલા, એટલે ચાર તહુ જેટલા કરસા થાય છે. અને આપણે માણસો વાટતા હોય ને એનાથી એક તહ મોટા કરસા થાય એમ તમે સમજો ને તો ચાલે. તો આ અત્યારે જે જાય છે ને એમાં આપણે ચાર તહુના કરસા થાય છે. અને ભગાભાઈનું કહેવું એમ છે કે હજી આનાથી આપણે થોડુંક નીચું કરશું એમ. તો આપણે આ પાળો એ સાત ફૂટનો છે અને મશીન કમ્પ્લીટ એમાં માઈ જાય. અને બીજી વસ્તુ કે આ ઢેવાર જવાર જે છે ને એ ઢળી ગયેલું હોય ને તો આવી રીતના ન હરખી વઢાય. વઢાય ખરી પણ ઓછી, એમ જોઈએ એવી ન વઢાય. આ તમે અત્યારે જોઈ શકો છો જે આપણે જવારને બધી વઢાય છે. અને આ કરસા પર તમને આમાં દેખાતા હશે, બહુ મોટા નથી થતા. અને આવી રીતના છે બધી આયોજન. અને આ જે વાઢવાની ટેકનિક છે ને એ જ મહત્ત્વની છે. આ મશીન સારું હોવું જોઈએ, પછી મશીન તમારે ભંગાર જેવું હોય તો એ પણ ન થઈ શકે. તો તમે આ જોઈ શકો છો કરસા કેવડા છે, એ બહુ મોટા નથી. હરી પણ કમ્પ્લીટ પડે છે અને સારી રીતના બધી વઢાઈ પણ છે. અને મશીનમાં ઘણી વખત ઘણાઈને છે ને, જો તમે જોતા હશો કે આગળ બધી ભરાઈ જાય એટલે એમાં નુકસાની વધારે થાય. આમાં આપણે જોઈએ ને તો વીઘે ઝાઝી નુકસાની તો નથી થતી, ખાલી એમ માનો કે પાંચથી છ પૂળાની જેટલી એમ નુકસાની ગણાય. બાકી એ પણ નુકસાની ગણાય એ ન ગણાય, કેમ કે વસ્તુ કમ્પ્લીટ થાય છે અને ટ્રેક્ટરથી વઢવવામાં ફાયદો છે, નુકસાની નથી. આપણે અત્યારે આ મૂલના જે હિસાબ કરીએ ને, તો આ અહીંયા આપણે અટાણે એક વખત ભરાવો થયો હતો તો એવી રીતના થાય. એટલે આપણે આમાં ડ્રાઈવરની મહત્ત્વ હોય, કે સારો ડ્રાઈવર હોય ને એટલે મસ્ત રીતે વઢાય જ. તમે આ જોઈ શકો છો વઢાય, તો કોઈને પણ વઢવવી હોય તો વઢવી શકે, બહુ નુકસાની નથી. એટલે આપણે કહીએ છીએ તમે આ બધી વસ્તુ અત્યારે આમાં તમે જોઈ શકો છો. કરસા છે, પછી આપણે આમાં પાળા છે. અને આવી રીતના વઢવવામાં ભાઈ છે ને આ ભગાભાઈ છે ને ઓલરાઉન્ડ કારીગર બધી વસ્તુનો છે, કેમ કે એને બધી વસ્તુ તમે જે કહો એ તમને રિપેર કરી દેવામાં આવશે, એવો કારીગર છે. અને આ મશીન આખું ખુલી અને ફિટ પણ કરી દે એવા માણસો છે ભગાભાઈ. તો એવું છે ભાઈ. અને
તો તમે મિત્રો જોઈ શકો છો આપણી જવાર એટલી વઢાઈ ગઈ. તો આપણે એટલી વઢાઈ ગઈ. હવે અહીંયા લીલું આવ્યું એટલે હવે જોઈએ આગળ.
તો મિત્રો જો અહીંયા અત્યારે લીલું છે ને તો એ વઢાય છે, પણ થોડાક કરસા મોટા થાય એટલે લીલામાં પણ વાઢાય તો ખરી. ટ્રેક્ટરના ટાયરો જાય દેખાય આમાં ખબર પડે, પણ એમાં થોડાક કરસા મોટા થઈ શકે લીલાની હિસાબે, કેમ કે એમાં ધૂળ ને બધી ભરાઈ જાય ને એ માટે. ને એવું છે. તો આ આપણે જોયું છે મશીન, અને પાળા છે તોય છતાં આવું સારું કામ આપે છે, તમે જોઈ શકો છો. અને આપણે ભાઈ આમાં શું કહે, નુકસાની નથી જ થઈ એમ સમજીએ ને તોય સારું. વીઘે પાંચ છ પૂળાની નુકસાની થઈ તો એમાં કોઈ નુકસાની ન ગણાય. આગળ આ ઢળી ગયેલ કહેવત ને તો નુકસાની વધારે થાય, તો એ સરખી ન વઢાય. તો આપણે. અને આ ભગાભાઈ છે ડ્રાઈવરમાં, એટલે એનો થોડોક વધારે ફાયદો છે. અને આને અત્યારે પાછળ રિવર્સમાં લઈ લઈને હાંકે છે અને ગોળ રાઉન્ડ ફેરવવા હોય તો એ ફેરવી શકે છે. તો મિત્રો, તમે આમાં જોઈ શકો છો આપણે નુકસાની નથી અને હરી પણ કમ્પ્લીટ થતી ગઈ. અને હવે અત્યારે આપણે હવે જઈએ છીએ ઘરે, કેમ કે આપણી જવાર વઢાઈ ગઈ છે. તો આપણે અહીંથી ભગાભાઈ અત્યારે જાય છે અને આપણે હવે આ જવાર વાઢીએ તમને ચાલો બતાવી દઉં. અને ભગાભાઈનું કામ ઊંચું છે ભાઈ, કેમ કે કારીગર પર છે અને ટ્રેક્ટરનો ડ્રાઈવર, કારીગર હોય એ ડ્રાઈવર સારો જ હોય.
તો આપણે આ જો ઝેર આવી રીતના વઢાઈ ગઈ, તમે આ જોઈ શકો છો. અને આપણે આ એક ચારો આમ પર રહેવા દેવાનો તો હતો અને થોડોક લીલો હતો એટલે પછી રહેવા દીધું. આ એક ચારામાં લીલો હતો ને એની હિસાબે થોડાક મોટા કરસા છે, નકર આપણે આમાં આગળ તમે જોયું હશે કરસા પણ બહુ મોટા નથી થયા. હા, આપણે ઘાએ ઘા કામ તમામ એવડો મોટો ફાયદો થાય ભાઈ, આવું છે. તો ચાલો હવે તો આપણે કંઈ નવું કરશું તો જોશું આગળ, નકર પછી વધારે લાંબો વિડીયો નહીં કરીએ, જે થોડું ઘણું બતાવી અને વ્લોગને પછી એન્ડ આપી દેશું. તો ચાલો હવે આપણે પાછા નિરાતે મળશું. ચાલો મિત્રો, આપણે મોટર હાલતી હતી તો હવે લાઇટ હોઈ ગઈ છે, તો હવે આપણે જાય છે ઘરે. અને હવે આપણે આ બ્લોગને છે ને ભાઈ લાંબો નથી કરવો હવે, તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો મિત્રો, જો આ જે આપણે આ ટ્રેક્ટરથી જવારની બધી વાઢી એ બધી બતાવ્યું તમને, અને એવા આપણા ખેતીના લક્ષી જ વિડીયો આવશે કે આપણે ખેતીમાં કઈ રીતના શું કામ કરતા હોય શું નહીં, એવું બધું આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. અને આપણે એવા તો ખેતીમાં ઘણી વસ્તુ આવતી હોય એમાં ઘણાને ખબર ન હોય, એવું બધી આપણે કરશું. આપણે નવી નવી કંઈ ખેતીમાં ટ્રાય કરશું. આપણે આ ઝેર વાઢીને એ નવી ટ્રાય મતલબમાં કહેવાય. આપણે આ મશીનથી તેલ પણ વાઢ્યા હતા, તો એ પણ કોમેન્ટ કરજો. તો આપણી પાસે જૂનો કટકો હશે, આપણે આવવા બીજા વ્લોગમાં બતાવશું, કેમ કે હજી કંઈ ખાસ ખબર નથી. ને આપણે તેલ આની અહીંયાથી જ બેઠા હતા આ મશીનથી, તો એ પણ તો કોમેન્ટ કરજો, તો આપણે એ પણ બતાવશું બીજા વ્લોગમાં. આપણે કાલના કે પરમ દિવસોના વ્લોગમાં નાખી દઉં કટકો. ને તો એના ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, તો આપણે આવા વિડીયો બનાવવાની મજા આવે. તો ચાલો હવે આપણે પાછા કાલે કંઈક નવું લઈ અને આવવાનો પ્રયત્ન કરશું. તો ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને લાઈક કરજો અને શેર કરી દીજો બે ચાર જણાને લિંક. તો ચાલો હવે આપણે કાલે મળીએ. જય સોમનાથ.